અરે ભગવાન, હું તો 80 પાછા લાવી હોમાંથી. ઈ કે મારી પાસે પાંચ પેન ના કેટલા લીધા? 20. ઈ કે 20 જ લીધા. ઈ કે
છ બોલ પેન લેવા.
છ બોલ પેન લેવો.
એક બોલ પેન ના 5 રૂપિયા.
85 કેમ થાય?
બધું આવડે મને ભાઈ.
89 કેમ થાય?
બધું આવડે.
એક શબ્દ
બધું આવડે.
89. તો હે ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરી વાર સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. આપણી સવાર મસ્તીની થઈ ગઈ છે અને આપણે સવાર સવારમાં જાગી ગયા છીએ અને આપણે એવો જાગીને કમ્પ્લીટ થઈ ગયા, 9:30 થઈ ગયા છે અને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે આપણે જઈએ ઓફિસે. તો હું મારા સંપલા લઈને આવી, જોડા લઈને આવી બેટા. હે નહીં રો, ક્યાં છે? હું અહીંયા લો, તું નહીં નાખી. હું ટાટા કરો બધાને, ટાટા કહી દો, ટાટા કહેતો. હાલો હાલો, આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. ક્યાં છે કપડાં? પણ ક્યાં છે? હે, આ છે? હાલો, તાર આવવાનું છે? હું ઠેલો લઈ જવાનું છે. લઈ લો, લઈ લો, લઈ લો. હાલો, તારથી ઓછો થોડો થાય. હા હા, લઈ લો, લઈ લો, લે પડી થાય. એ તારથી ઊંચો થાય. ઠેલા જોડું ન ને. આને એકડા શીખવાડવાનું છે. કોઈ એકડા શીખવાડવા વાળો કારીગર હોય તો કહેજો. આને બાળ મંદિરેથી બેહારવાનું છે. એને કક્કો ના આવડતો, કક્કો આવડે, કક્કો ના આવડતો, એકડા આવડે, એકડા ના આવડતા. અને ઓલાને એકડાય નથી આવડતા, એકડા જ ના આવડતા. કક્કો તો આવડે છે, એકડા ના આવડતા. કોઈ હોય શીખવા વાળો હોય, શીખવાડો તો મને કહેજો. ઓફર, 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 એક શિક્ષકની જરૂર છે જય મોગલ સિક્યુરિટી સોલ્યુશન. બે માણસોને શીખવાડવાનું છે. એકને કક્કો શીખવાડવાનું છે, એકને બાળ મંદિરથી શીખવાડવાનું છે નહીં, અને એકને એકડા શીખવાડવાનું છે. જે આને એકડા શીખવાડ દે એને કેટલો બે પગાર કેટલો કહો? બે 2-2 હજાર આપશે મહિને, એટલે 4000 રૂપિયા પગાર. રવિને એકડા શીખવાડવાનું છે અને ગોગી તારે બાળ મંદિરથી શીખવું ને પહેલેથી જ તે. એને બાળ મંદિરેથી પહેલેથી હાથ આમ કક્કો એકડે એક એની જેમ શીખવાડવાનું છે. કોઈ હોય તો મને કોમેન્ટ કરજો.
આ દાનેશ્વરી, તમે ઓલું જાડું ઓલું
Tecnologia.
હા.
ખાલી ન થઈ ભાઈ, વિકામ નાખવા ગયો. એટલે આમાં છે.
પગાર બાકી છે?
આ આપવું.
પગાર બાકી છે ને, પગારમાંથી સમજી લે.
ઓલા એલંકી મેં જોયું તું કાકા કાઢ્યું.
હાલે હાલ.
આ જો આ આવડું આ.
હાય ભાવેશભાઈ દુકાન બાજુ આય. અરે સડી જાહે હવે, અત્યારે રહેવા દે, હું અહીં જોઈ લે. તો ગાઈઝ, કામ થોડુંક પતાવી લીધું, પણ આ હું આવ્યું સિસ્ટમ ભાઈ અમારે નથી અત્યારે સ્ટાર્ટ મારી સિસ્ટમ. હાલો, કામ પતાવી લીધું છે. એક મીટિંગ હતી, મીટિંગ અટેન્ડ કરી લીધી છે. અબ અપને કો ક્યાં કામ હે? હા, તો સ્ટોક ચડાવવાનો બાકી છે, પહેલાં એ ચડાવી દો. એન્જિનિયર સાહેબ આ આમાં ભરાવતા હતા. આ તારું હોવું કે આનું છે નહીં ને આમાં થોડું જાય.
ના ના.
એટલે સારું છે, હું આવ્યો એમનું હોપટ કાઢે જ ને.
ના, હું ધીમે ધીમે હું થાય એટલું કરું, ન કરું વાતે રહો.
એન્જિનિયર હો બાઈકી. એમાં કારણો ખોક આવે બધા અઘરા, બધા મને જ ભટકાણા, બધાય મને ભટકાણા.
કઈ કલાકથી ભાજી દે.
એક એક કારણ મારે નાસ્તો લેવા ગયો છે. ક્યારનો પેક કરે છે હવે એને શું કેવું? ધન્ય છે તમારી જનતાને, ધન્ય છે બાપ. ઈ તો ઠીક. રવિ, રવિ, ઓલું ધોળું સ્ટેન્ડ પડ્યું ને, દેખાડ તો વગી કઈ ગયું? ધોળું સ્ટેન્ડ બતાવી દો. ઈવડો ઈ સ્ટેન્ડ ઈ હિકવિઝન ના એલસીડી બેઠો બેઠો ફિટ કરતો હતો. ઈ ઓલા કોકોનટ નું સ્ટેન્ડ ઈ ઓલા ફિટ કરતો હતો હિકવિઝન ના મોનિટર. આને એકડા ના આવડતા પાકું થઈ ગયું છે. એકડા ના આવડતા ભાઈ બોલ, ભાઈ બોલ પેન લેવાઈ ગયો, બોલ પેન લેવાઈ ગયો. 6 બોલ પેન લેવા મને કે મારી પાસે 30 જ લીધા, તો 5 5 બોલ પેન 30, હા 30 નો કેટલા થાય?
ના, પણ મસ્તી કરતો હતો યાર.
આને એકડા એકડા ના આવડતા.
એવું ના, અમારો ઓલો ભાઈ રિહાણેલો છે.
ઈ કે ઓલા મારી પાસે ઓછા લીધા, ઈ કે એટલે આવડતા હતા, એ પાકું થઈ ગયું.
એવું ના, અમારો ઓલો ભાઈ રિહાણેલો છે, મસ્તી કરતો હતો.
રિહાણાની બાલો કાઢવા તને એકડા ના આવડતા. આને એકડા ના આવડતા, ઓલો કક્કો ના આવડતો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને એકડા ના આવડતા.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અરે ભગવાન, હું તો 80 પાછા લાય હોમાંથી. ઈ કે મારી પાસે 5 પેન ના કેટલા લીધા? 20. ઈ કે 20 જ લીધા. ઈ કે
છ બોલ પેન લેવા.
6 બોલ પેન લેવો.
એક બોલ પેન ના 5 રૂપિયા, છ બોલ પેન ના 30 રૂપિયા.
હવે ખબર પડી મને કે મેં 20 જ દીધા.
70 લાવ્યો, 70 પાછા.
ઈ કે મેં 20 જ દીધા. પાછા લઈને.
પણ પેલા 10 આપ્યા છે ને કાકા.
હકીકત મને કહો કે શિક્ષક આપો, શિક્ષક આપો એક, મને માવો થઈ જાય. એટલે આને કહો કે એકડા છે.
ના, એવું ન બોલો, અમારા ભાઈને મસ્તી કરવાનો.
આના જે પણ શિક્ષક કદાચ મારા વિડીયો જોતા હોય, આના આવું ભણાવાય? તમને સરકારે પગાર નતો આપ્યો?
એલા
આવું શીખવાડે?
ઈ તો ભણાવતા ને અમે ન ભણતા. અત્યારે તો મસ્ત
68 કેમ થાય? 68 કેમ થાય? 68 કેમ થાય?
તમારે
85 કેમ થાય?
બધું આવડે મને ભાઈ.
89 કેમ થાય?
બધું આવડે.
એક શબ્દ. 89. હાલા, જે પણ શિક્ષક મારો વિડીયો જોતા હોય ને, મહેરબાન આવો, હાય લાગશે મારી હાય. આવી આ ટોપી તોડ નાખી મારી. હવે એને સોંટાડું છું. એને સોંટાડી દો ને, અહીં જોઈએ, આ તો નમી આમ ઢાળ પડી ને હવે મેં સોંટાડી. અહીંયા છે ને, આ તમે કાપી નાખ્યો ને.
સાચું બોલાય કાકા તમે.
આમ તો આ
આખા બ્લોગમાં મારું તો બધું ખોટું ને ખોટું ને ખોટું.
ખોટું નહીં, પણ આમાં કેટલો ઢાળ છે આમ જો તો.
પણ એમ નહીં, અહીંયા લગાવવાનું છે ને તમે લગાવી
મેં પણ ન્યા તમે કાપી નાખ્યું તો એ થોડી લાગે, પછી મેં સાઈડમાં લગાડી.
ઈ લાગી ના ઈ ખાલી અડાડેલી છે તમે કાકા યાર.
હજી એ હજી ફેક.
જો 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 એટલે કે કાકા યાર, મારું તો કાકા સાચું બોલતા હોય, મારું જ તે ખોટું બોલતા હોય તમે.
પણ એમની આ કઈ બાજુ નમિત ચાળશે આ? તને કાપવાનું કોઈને કીધું?
પણ જ્યાં લાગતું હોય ને ત્યાં લાગે. થોડી મારી કંપની છે.
તને કાપવાનું કોઈને કીધું? કાપવાનું કોઈને કીધું?
પણ લાગ્યું જો ને હરખું.
મેં સાઈડમાં ટીંગડે પણ વજનના લીધે રહે નહીં એવું લાગે. ડગ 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 રામ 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 રામ. નહીં સોટે એવું લાગે, પણ નહીં, હજી હિંમત ન હરાય, હજી સોટાડી.
હા તો શું?
તો આમ આમ તો નહીં સારું લાગે, માણસ રીતમાં સારું લાગે. રૂ હોય તો સોંટી જાય પાછું. ઉપર હોસ્પિટલ રૂ લઈએ કે રૂ આપો ને સોટાડો.
જો લે, મારું ભંગ નાખ્યું. કાંઈ રહેવા જ ન દેવું તમારે, પછી નામ અમારું દેવું તમારે ખોટે ખોટું.
આ એ તે ઊંધું સોટાડ્યું એટલે નકર ઈ કે
એટલે કાંઈ નહીં, તમે જોઈ શકો એમ લાઈવ તોડી નાખ્યું કાકા યાર.
રૂબરૂ આ વિડીયો શરૂ તો તૂટી ગયો. ના બેન જ ના શરૂ છે. ફાઇનલી એક બાજુ મેં સોટાડી દીધું છે, પણ એક બાજુ ભૂલમાં તૂટી ગયું. આ તો પણ એમ એવું છે, અહીંયા એક્ઝિટ એની જગ્યા છે ને સોટાડવાની અહીંયા હતી, તો અહીંયા છે ને આ બધે તોડી નાખ્યું, એટલે મેં એને અહીંયા સાઈડમાં સોટાડ્યું. ભગવાન મને કાંઈ આપ્યું, તમને કોઈને આપ્યું જ નથી. હાલો, મારે નીકળવું છે, થોડુંક કામ છે એટલે. કામ તો લાટ નહીં, થોડુંક ના જાજુ છે.